સુરત જિલ્લાના કામરેજના ચોર્યાસી ટોલ નાકાને લઈને કોંગ્રેસે આક્રોશ વ્યક્ત કર્યો છે. તાલુકા પ્રમુખ અને કોંગ્રેસી કાર્યકર્તાઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી ટોલના નામે થતી લૂંટ સામે અવાજ ઉઠાવ્યો છે. સ્થાનિક લોકો પાસેથી બિનજરૂરી ટોલ વસૂલી થતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, તો બીજી તરફ વિરોધ કરનારા ટેમ્પો ચાલકો પર ખોટા કેસો કરવામાં આવતા હોવાનો આરોપ પણ મુકાયો છે. કોંગ્રેસે માંગ ઉઠાવી છે કે ટોલની 14 વર્ષની મુદ્દત પૂર્ણ થયા બાદ હજુ સુધી વસૂલી ચાલુ રાખવી માન્ય નથી.
કામરેજ કોંગ્રેસ સમિતિએ કોંગ્રેસ કાર્યાલયથી રેલી યોજીને કામરેજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપરત કર્યું છે. આ આવેદનપત્રમાં ચોર્યાસી ટોલ નાકા પર સ્થાનિક વાહનોને ટોલ મુક્ત કરવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસના કાર્યકરોએ "સરકાર તેરી તાનાશાહી નહીં ચલેગી" જેવા સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી હતી. કામરેજ તાલુકામાંથી નેશનલ હાઈવે 48 પસાર થાય છે અને ચોર્યાસી નજીક આ હાઈવે પર ટોલ બૂથ કાર્યરત છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે વર્ષોથી કાર્યરત આ ટોલ બૂથની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે, છતાં ટોલ સંચાલકો દ્વારા સતત ટોલમાં વધારો કરવામાં આવી રહ્યો છે. સુરત જિલ્લામાં ઔદ્યોગિક વિસ્તાર હોવાથી સ્થાનિક વાહનો દિવસમાં અનેક વખત અવરજવર કરે છે. આ વાહનો પાસેથી વારંવાર ટોલ ઉઘરાવવામાં આવે છે, જેને બંધ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કામરેજ બ્રિજની બંને તરફ સર્વિસ રોડની અધૂરી કામગીરી પૂર્ણ કરવાની માંગ પણ કરવામાં આવી છે. કોંગ્રેસે એવો પણ આરોપ મૂક્યો છે કે ટોલ કર્મચારીઓ સ્થાનિક વાહન ચાલકો સાથે દાદાગીરી કરે છે. આ તમામ મુદ્દાઓને લઈને કામરેજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
કામરેજ તાલુકા કોંગ્રેસને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. Truck association, tempo association, local ખેડૂતો હોય, લોકલ પ્રસંગ હોય, એમાં લોકલ પબ્લિક દ્વારા વારંવાર અમને રજૂઆત કરવામાં આવી છે કે લોકલ પબ્લિકને દાદાગીરી કરીને kamrej choryasi ટોલ પર ટોલ લેવામાં આવે છે. આ ટોલ લેવા માટે 14 વર્ષનો એ લોકોનો કોન્ટ્રાક્ટ હતો. 14 વર્ષનો કોન્ટ્રાક્ટ પૂરો થયો તેને આજે ઘણો સમય થઈ ગયો છે, પણ 14 વર્ષના કોન્ટ્રાક્ટ પછી એ લોકોએ ટોલ લેવો હોય તો અડધો ટોલ લઈ શકે અને એ પણ આ સમારકામ માટે જે કંઈ કામગીરી કરવાની હોય, મેન્ટેનન્સ કરવાનું હોય, એના માટે 50%, 40% ટોલ લઈ શકે.
ટોલના નામે થઈ રહેલી વિવાદાસ્પદ વસૂલી સામે હવે રાજકીય પક્ષો પણ મંચ પર આવી ચૂક્યા છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર આ મામલે શું પગલાં ભરે છે. ટોલ બંધ કરાશે કે ફરીથી રાજકીય દબાણમાં ધીમી કાર્યવાહી થશે.